સતગુરુ દેવની જય, સનાતન ધર્મની જય, ગામખેડા દેવની જય, આજ કે આનંદ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મારી દ્રષ્ટિએ આ કોઈ કાર્યક્રમ નથી, આ એક બહુ ઐતિહાસિક ઘટના છે.
હા, ના કાર્યક્રમ ઐતિહાસિક જોરદાર તૈયારી ચાલે છે.
કેવી તૈયારી ચાલે છે?
સમાજનો બહુ ઉત્સાહ છે અને ઉત્સાહિત જવાનો બધા ભાગ લઈ રહ્યા છે. અમારો સમાજ તો ખરો, પણ અન્ય સમાજ બી આની અંદર જોડાઈ રહ્યા છે. આ દેવોના દેવ મહાદેવનું પ્રાણ પ્રતિષ્ઠા છે, એટલે ભવ્ય ઉજવણી થશે. એક ઐતિહાસિક આખી નવી રચના થઈ જશે. અત્યાર સુધીમાં લગભગ સો વર્ષ પહેલાં બી નથી થયો અને સો વર્ષ પછી થવો બી ભગવાનની મરજી હશે તો થશે, એટલે એવી વાત છે. આ બહુ મોટામાં મોટો પ્રસંગ છે. આની અંદર વડાપ્રધાન શ્રી આવવાના છે. રસોડામાં એવું છે કે ભાઈ સાધુ સંતોનો રસોડો અલગ રહેશે, વીઆઈપીનો રસોડો અલગ રહેશે, બધાને કારણ વીવીઆઈપીનો અલગ રહેશે, જનરલ પબ્લિકનું અલગ રહેશે. એ એટલા માટે કે વ્યવસ્થા દરેકની જળવાઈ રહે. અમારો પ્રયત્ન એવો રહે કે દરેકને દરેક વાતમાં અમે સંતોષ આપીએ એવા પ્રયત્ન કરીશું. બાકી અમારી ગણતરી એવી છે લગભગ રોજના દોઢ લાખ લાખ અને છેલ્લે બાવીસ તારીખે તો વિશેષમાં વિશેષ ચારથી પાંચ લાખ પબ્લિક આવે એવી ગણતરી છે.
કેટલા ભાવિકો જમશે અંદાજે?
આ બધા જ કાર્ય જે રીતે અમારી આ યાત્રા શરૂઆત થઈ, બાર જ્યોતિર્લિંગે અમે શિવલિંગ લઈ ગયા હતા, ચાર ધામ ઉપર લઈ ગયા, એના પછી આખા ગુજરાતમાં પરિભ્રમણ કર્યું.
હમ
અને આ બધું જ ઈશ્વરની કૃપા અને પૂજ્ય ગુરુદેવના આશીર્વાદ. કે સોમનાથ પછી આ બીજા નંબરનું મંદિર છે. અને પૂજ્ય બાપુનો સર્વપ્રથમ એમનો આગ્રહ એ હતો કે જે આપણે સોમનાથની ગરિમા છે એ ગરિમા ઓળંગવાની નહીં, એટલે જે એ શિખરની હાઇટ છે એ શિખરની હાઇટથી આપણા મંદિરની હાઇટ ઓછી રહેવી જોઈએ. એટલે વર્તમાનમાં પણ તમે જોઈ શકો છો કે એ મંદિરની મર્યાદા જાળવવા માટે અમે હાઇટ એને ઓછી રાખી છે. બીજો ઘેરાવો વધારે હશે પણ જે હાઇટનું પ્રમાણ હતું એ સોમનાથ પછી પછીનું રહે એવું મહત્ત્વ જાળવી રાખવા માટે.
તો એની વિશેષતા શિખરથી લઈ અને શિવલિંગની થોડી ડિટેલમાં વાત કરી શકો? કઈ રીતે જુદું હશે આ મંદિર?
આ મંદિર આપણા સોમનાથ ભગવાનનું મંદિર છે, એક શિખર મંદિર છે, આપણા ત્રણ શિખર મંદિર છે. અમારી પરંપરા જે અખાડા પરંપરાથી આવીએ છીએ, એટલે અમારો એક જે જમણી બાજુ મંદિર મળશે દત્તાત્રેય ભગવાનનું મંદિર હશે. મધ્ય સ્થાપન વાળીનાથ ભગવાન મહાદેવના સ્વરૂપે શિવલિંગ સ્વરૂપે સ્થાપિતમાન થવાના છે. અને ડાબી બાજુમાં પૂજ્ય બાપુના ગુરુજી હતા સુરજગીરજી મહારાજ, એમને હિંગળાજ માતાની અહીંથી ચાલીને એમની યાત્રા કરેલી. અને એ ટાઈમે અમારા સંસ્થાથી લગભગ પાંચેક સંતો એ યાત્રામાં ગયેલા, ત્યારે આજથી લગભગ સો એક વર્ષ પૂર્વની આ વાત છે. અને એ ટાઈમથી જ આપણે અહીંયા હિંગળાજ માતાનું અહીંયા પૂજન અર્ચન થતું હતું. અને અમારા જે ગુરુજી હતા એમનો સર્વપ્રથમ પહેલાંથી જ મા હિંગળાજના ઉપાસક રહ્યા હતા. એટલે એમની ઈચ્છા હતી કે એક સરસ મજાનું હિંગળાજ માતાનું મંદિર અહીંયા પણ બને. એટલે ત્રણ શિખરના આપણા મંદિર છે. એક લાખ પિસ્તાળીસ હજાર ઘનફૂટથી પણ વધારે પથ્થરામાં વપરાણો છે. બસો પોસઠ બાય એકસો ને પોસઠ જેટલી આ મંદિરની લેન્થ છે. આની હાઇટ આપણે સો ફૂટ રાખવામાં આવે છે. બંસી પહાડપુર એટલે જે ભરતપુર બયાના જગ્યા છે રાજસ્થાનની અંદર, જે નજીક આપણા મથુરાની નજીક આ જગ્યા છે, ત્યાંનો આપણે પથ્થર વાપર્યો છે. સાથે ને સાથે આપણે જે રાજસ્થાનમાં પિંડવાડા કરીને અહીંથી નજીક જ આપણા અહીંથી બસો કિલોમીટર જેવું થાય છે, ત્યાંથી કારીગરો આવીને આનું ઘડામણનું કાર્ય કર્યું છે. ઓરિસ્સાના કારીગરો આવીને રૂપકામનું કાર્ય કરતા હોય છે. બંગાળના સાથે કારીગરો રહીને એ મૂર્તિનું પણ કાર્ય કરતા હોય છે. એમ અલગ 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 જગ્યાથી અલગ અલગ કારીગરો દ્વારા આ કાર્ય આપણું પરિપૂર્ણ થયું છે. અને આપ જોઈ શકો છો કે સરસ મજાનું દિવ્યધામ, પવિત્ર ધામ, પથ્થરની કોતરણી સાથે આ મંદિર બહુ ભવ્ય અને ખૂબ સારી રીતે આપણને આમ આંખો સાથે જ ગમી જાય અને જેનો ભવ્યતા, જેની હાઇટ લીધી છે, એના લીધે આ મંદિર ખૂબ સરસ લાગી રહ્યું છે.
સુવર્ણની પણ આપણે વાત કરીએ છીએ તો એનો કોઈ ઉલ્લેખ કરી શકીએ?
સેવકોની એવી ઈચ્છા હતી, સાથે ને સાથે લોકો પણ જ્યારે આવા મંદિરમાં, સોમનાથ મંદિરમાં દર્શન કરવા જઈએ આપણે કે બીજા પણ આપણે પવિત્ર જગ્યા, આખા ગુજરાતમાં બહુ બધી એવી જગ્યાઓ છે, એટલે બધા દર્શન કર્યા પછી એવો વિચાર થયો કે આપણે પણ એવો ભવ્ય એક અંદરથી ગર્ભગૃહ, સ્વર્ણ ગર્ભગૃહ બનાવી, સાથે ને સાથે કળશો પણ જે રાખીએ એ સુવર્ણ સોનાના રાખીએ અને જે દ્વાર શાખ જે આપણે ગેટ કહીએ છીએ, દ્વાર હોય છે, એને પણ સોનાનો બનાવે.
બિલકુલ
એમ સેવકોની અલગ અલગ ભાવના પ્રમાણે પહેલાં મારો વિચાર હતો કે ગર્ભગૃહ એકલો જ કરીએ, પણ લોકોની ભાવના વધતી ગઈ વધતી ગઈ, એના લીધે આખે આખો ગર્ભગૃહ હોય, દ્વાર શાખ હોય, કળશો હોય, ધજાદંડ હોય, બધું જ આપણે સ્વર્ણમાં જડિત કરવાના છીએ. અને ખૂબ સારી રીતે લોકો ભવ્યતાના દર્શન થાય, આસ્થા જળવાઈ રહે, લોકો ધર્મની સાથે નજીકથી જાણી શકે અને બધા જ પ્રકારના લોકોને અહીંયા બધા જ પ્રકારના જ્ઞાન મળી રહે એના માટે મહેનત.
બિલકુલ.